ઉત્તરાયણના પર્વને અનુલક્ષી ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા સરકારી શાળાના અગિયાર હજારથી વધુ બાળકોને પતંગ બિસ્કિટનું વિતરણ કરાયું હતું. આગામી મકર સંક્રાંતિના પર્વને અનુલક્ષી ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા સતત બારમા વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ભાવનગર પશ્ચિમની બાવીસ શાળાઓમાં અભ્યાસ કરતા અગિયાર હજાર બાળકોને પંચાવન હજાર પતંગ અને બિસ્કિટનું વિતરણ કરાયું હતું.
કે જગ્યા વડે ઊંચી ચાલે છે તો હાઈસ્કૂલ પણ ભાવનગર પશ્ચિમ જેમના રાહબર નીચે એ નવી ઊંચાઈઓ તરફ જઈ રહ્યું છે. તો
પ્રતિષ્ઠા થવાની છે ત્યારે હું કહીશ એ સૂત્ર આપ સૌ બોલાવશો, રામલલ્લા હમ આએંગે. જોરદાર ભગવાન રામ સાંભળી જાય, આપણો બેડો પાર થઈ જાય. રામલલ્લા હમ આએંગે. અને આપણે સૌ એના દર્શન કરીને ધન્યતા અનુભવીએ. કોર્પોરેશન આપણને આપે એટલે આપણા વિદ્યાર્થીઓ હાઈસ્કૂલમાં પણ સરકારી સ્કૂલમાં ભણી શકે અને ખૂબ સુંદર મજાની નિશાળ બનાવવાનો પણ એ નિર્ણય સરકારમાં થઈ ગયેલો છે. એટલે આપણા બાળકોએ બહાર ભણવા નહીં જવું પડે.
મોકલો કિશોરભાઈ પાસે. છેલ્લા બાર વર્ષથી પતંગ વિતરણ આપણે થાય છે. ઝડપથી ઉત્તરાયણ આવે અને ઝડપથી પતંગ મળે. અમે નિશાળમાં લાવ્યા ને ત્યારથી બાળકો પૂછે કે સાહેબ પતંગ ક્યારે આપશો, સાહેબ પતંગ ક્યારે આપશો? કે જે આ પતંગ હાચવી રાખશે ને ઉત્તરાયણમાં હું ચગાવશે. અને ઘણા બધા એવા છે કે આપણી ઉત્તરાયણ અહીંથી થઈ જાય આ પાંચ પતંગથી.
ચાલો, ત્યારબાદ શાળા નંબર શાળા નંબર એકાવનની બાળાઓ આવી જાય. શાળા નંબર એકાવનની જે બાળાઓ છે ઝડપથી સ્ટેજ પાસે આવી જાય પતંગ લેવા માટે. શાળા નંબર એકાવનની બાળાઓ ઝડપથી પતંગ લેવા માટે.
પણ કોઈ કાપી ન જાય એનું ધ્યાન રાખજો. હા, ઊંચે ઊંચે ઉડવો જોઈએ. ઓકે. ત્યારબાદ શાળા નંબર પચાસ ના બાળકો તૈયાર રહે. વાડીની શાળા નંબર ત્રણ અને ચાર. બોલો ભારત માતા કી, ભારત માતા કી. વંદે.
ભાજપ સાથે અડીખમ. એ નડે ન કોઈ સિગ્નલ, કહે રે ફૂંકી બ્યુગલ, જેનો મુખ્ય મંત્ર એક સદા દેશ જ પ્રથમ. અને એટલે તો ગુજરાત છે મક્કમ અને ગામ શહેરમાં હારે. એ મધ્ય ઉત્તર કે દક્ષિણ સૌરાષ્ટ્ર કચ્છ, બધા ગામ અને શહેર થયા સુંદર ને સ્વચ્છ. મને એટલે તો ગુજરાત છે મક્કમ, ગુજરાત છે મક્કમ, ભાજપ સાથે અડીખમ. ઉઠી ભાજપની લહેર ગામ શહેર મારે, શહેર મારે, ગામ શહેર મારે.
પતંગ વિતરણ કાર્યક્રમમાં mayor Bharatbhai Barad, deputy mayor Monaben Parekh, Bhavnagar ભાજપના પૂર્વ મહામંત્રી મહેશભાઈ રાવલ, ભાવનગર પશ્ચિમના નગરસેવકો, વોર્ડ પ્રમુખો, મહામંત્રી, શિક્ષણ સમિતિના સભ્યો, પ્રમુખ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.